નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટમાં પૈસાની લેવડ દેવડ મામલે યુવકે આપઘાત કરી લીધોનો બનાવ સામે આવ્યો છે, જેમાં મિત્રોએ ત્યારે પૈસા પરત ના આપતા આપઘાત કર્યો હતો. મિત્રએ 1 કરોડ રૂપિયા પરત ના આપતા 2 દિવસ પહેલા યુવાને ત્યારે આપઘાત કર્યો હતો, જેમાં ત્યારે રાજકોટના મનીષ ભટ્ટી નામના યુવાને ઝેર દવા પીધી હતી અને ત્યારે માહિતી મુજબ મનીષ ભટ્ટીએ ત્યારે મિત્ર સંજય જોશી અને સુરેશ જોશીને રૂપિયા આપ્યા હતા, જેમાં સંજય જોશી 30 લાખ અને સુરેશ જોશીને 70 લાખ ત્યારે આપ્યા હતા. ત્યારે પૈસા આપ્યા પછી મિત્ર પૈસા પરત ન હતો આપતો અને ત્યારે મિત્ર આપેલા પૈસા ન આપતા મનીષ ભટ્ટીએ આપઘાત કર્યો હતો. આ ઘટનામાં મિત્રને મૃત્યુ કે વચ્ચે રહીને ત્યારે ફાઇનાન્સમાંથી પૈસા લેવડાવ્યા હતા, જેમાં ત્યારે મિત્રો ફાઇનાન્સર બિપિન માટિયા અને રવિ માટિયા પાસેથી મૃત્યુ ત્યારે મિત્રો પૈસા લેવા આવ્યા હતા અને આ ઘટનામાં પૈસા ઉછીના આપવા ત્યારે ફાઇનાન્સરોએ ત્યારે મિત્રો મનીષ ભટ્ટીને હેરાન કરતા હતા. જો કે 1-1.5 વર્ષ પહેલાં રૂપિયા 1 કરોડ મિત્રને આપ્યા હતા, ત્યારે પૈસાને લઈને મૃતકની દુકાન પણ ફાઇનાન્સરો પોતાના નામે કરાવી હતી. આ તમામ બાબતે ત્યારે હેરાન થઈને મનીષે આપઘાત કર્યો હતો અને ત્યારે સમગ્ર મામલે ત્યારે બી ડિવિઝન પોલીસ ગુનો નોંધી વધુ તપાસ હાથ કરી છે. તો મિત્રો, આ ઉપરાંત મૃતકના પરિવાર આ બાબતે ન્યાયની માંગ કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.